નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે આપણે સવાર સવારમાં આપણી પહેલી વિઝિટ છે, ભેંસને બીજદાન કરવાનું છે. તો હાલો, જો વાડીએ પહોંચી ગયા, ભેંસને બીજદાન કરી. જો મિત્રો, આ પાછળ ભેંસ રહી, આપણે એને બીજદાન કરવાનું છે. 2 દિવસથી એવું લાગે છે આરે હોય એવું, તો પહેલાં ચેક કરી લઈ, પછી બીજદાન કરી. ખંજવાળો છે ત્યાં, ખંજવાળો ખાલી જરૂર ઊભી રહે.
કાંઈ વાંધો નહીં, તો ઉભો રહે, હું ખંજોરું ભાઈ.
તમે ખાલી પકડી
બસ, સમજ્યા?
એવું હતું ને.
હમ.
ઝડપ ટકાયેલ નતા ને
ના ના,
છે જ અત્યારે અરે છે બીજદાન કરી નાખે. પાણી ગરમ લઈએ બસ.
હા, બધી છે કમ્પ્લીટ.
હમણાં અહીંયા બીજદાન કર્યું હતું, આ વાડીએ દેખાય ને અમે
આપણી વાડીએ કરી ગયા હતા ભાઈ બે વાર.
અહીંથી. એ તો મને ખબર, તમારે તો બે વાર કરી ગયો. અહીંથી આ ઓલું ઉતરે રસ્તો અહીંયા જો સામે દેખાય, એની ભેં બહુ મસ્ત છે, જાફરાબાદી.
શામભાઈ,
હા, અહીંયા જ છે વાડી. અહીંયા હવે અહીંથી નીચે ઉતરે રસ્તોમાં ગાડી રાખીને વાડી લગી ફોર વ્હીલ નથી જતી.
તમારે આ દાગીનો તો મસ્ત નો.
એને ભેં છે ને બહુ મસ્ત, એને ઉઠલા મારી જતી હતી 3-4 વાર, મેળ જ નતો આવતો. પછી ઓલા કોને ઓલા નામ તો મારા ભૂપતભાઈ નંબર આપ્યા ને ભાઈ, હું બીજદાન કરવા ગયો, 2 દી લગી કર્યું સમજ્યા, મેળ આવી ગયો. ભાઈ ચેક કરી લીધી એને તો અત્યારે 6 મહિના ગા પૈસા, 6-7 મહિના ઠંડકનું ઇન્જેક્શન માર્યું, 2 દી લગી કર્યું હતું, મેળ આવી. એને બે બોલ બહુ ઉઠલા જ મારે ગા રહેતો જ નથી, કેટલી વાર કરાવ્યું. હે
સરખું ઉતાર ગયેલા.
તારીખે યાદ હોય ને બહુ તારીખ આપને યાદ રહે કે આ તારીખ વીડિયો હોય. ઝડપટા બરપટા નતા નાખ્યા નાખ્યા હતા કે ખાલી વાંભરી હતી ને,
ના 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 ના, હા,
આમ પાડો હોય આમ જોયા રાખતી હતી એવું થતું હતું. આમ આમ જોયા રાખતી હોય જે બાજુ પાડ ઘૂમરા કર્યા કે ને, અને જે બાજુ આમ જોયા જ રાખે આમ ઊંચું ઉપર.
ઘૂમરા ફેર્યા રાખે આમાં આમાં, સમજી? હા, ઓલી વાડી હોય ને ગાઈ રાખે એટલે અમને ખબર પડી જાય, સમજ્યા?
હા,
કે આ ભેંસ છૂટી હોય ને કાં આરે હોય.
હાલો જરીક મારો જોર કરે છે, હાલો જરીક તમે એક ખંજવાળો ખાલી એક વાર બરોબર ઉકેલો નડે. ખંજરી ખંજવાળ ગયો.
હા, હે, આમ જોર કરે. બસ,
એક તો મેં કીધું ને
બે વતરવી. બસ,
આ વખતે મેં વખતે વાંધો પડ્યો નથી ને ગ્રાહક આવે
ના ના, કોઈ જાતનો વાંધો નથી નહીં હો.
જરબર પડો કઈ વાંધો નહીં.
એની આઈતે વિયાઈ જાય ને એ કાંઈ ઉપાધિ ન હોય.
મારું.
જો મિત્રો, આપણે સવારમાં ખડેલાનું બીજદાન, ભેંસનું બીજદાન કર્યું અને અત્યારે પાછું હવે આ બીજી જગ્યાએ આવ્યો છું ને આ ખડેલાનું બીજદાન કરવાનું છે. તો પહેલાં ચેક કરી હાલો, વ્યવસ્થિત આરે છે. આરે તો છે જ, પણ કોથળીનો વિકાસ કેવો છે, ગાભ રે એમ છે કે હું એ જોઈ પછી બીજદાન કરી. ભાંભરવાનું ક્યારે બંધ થયું?
હા, ભરવાનું 4:30 5 વાગ્યા થઈ ગયું.
5 થયું ને.
હમ.
તો મિત્રો, સવારની ભાંભરતી હતી, 5 વાગે બંધ થઈ છે. હાલો પહેલાં ચેક કરી લઈ કે વ્યવસ્થિત આરે છે કે શું છે, પછી બીજદાન કરી. મારશે નહીં?
ના ના, ગાય દીવી ગાય ના.
બીવે ને એટલે જ અજાણ્યું પડે, અજાણ્યું પડે એટલે વળી ગયા.
હે?
બસ
ગાય.
નીકળી ગયો, પાછી આટી નાખી દીધી. ભલે નાખી દેવાનું તો એમના નીકળી તો નહીં, ઉભરી આવે.
નો રીએ, નો રીએ, જવા દ્યો.
નાખી દો આટી, પાછી નાખી દે.
હા,
નીકળી કેમ ગયું? નકર નીકળે નહીં.
હે, એમ ખબર નીકળી ગયું.
તો શું થઈ જાય, થોડીક તોફાન કરશે. ઝડપ રાખો, ઢીલું મૂકો, માં નાખી દે.
હા,
ખેંચો ખેંચો ખેંચો, કઈ નથી હલવાનું. ખેંચો, પેલા ભેગા કરી દો, પછી પાછી કાઢી નાખી દો. ખેંચો ખેંચો, બસ હજી કાઢી નાખી દો.
હજી એક નથી.
હા, હવે નો નીકળે. હવે ખેંચીને ઉભા રહી જાઓ. કેટલામી વાર આવે એવી?
કેટલાય વિવાહ.
એક વાર ફેરી જ નથી ને. વિકાસ એ સારો છે.
હા,
આરએસ છે ને વિકાસ એ સારો, નકર પેલ વેતરું હોય ને એટલે કોથરી હાવ નબળી હોય, પણ આને તો સારો વિકાસ છે એટલે આને વ્યવસ્થિત આવે જ છે.
હા હા
દર 20 દિવસે આવતી જાય છે.
હા, આવે જ છે. હમણાં ઠંડીમાં થોડુંક લેટ થઈ હતી આવવા.
હા, ગરમીમાં છે. હવે પકડી રાખો કાહે ને છોકરાને દ્યો, બરોબર છે.
હા. હમ.
હવે પાણી છે ને ગરમ લઈ લ્યો, બીજદાન કરી નાખી. આરે વ્યવસ્થિત આરે જ છે. જો મિત્રો, પાણી ગરમ થઈ ગયું છે વ્યવસ્થિત 37 ડિગ્રી. હવે આપણે ડોઝ કન્ટેનરમાંથી બહાર કાઢી લઈ.
આવી ગયા. હા, પૂછડું પકડવાનું છે. હાલો, ડોઝ બની ગયો હે મિત્રો, તૈયાર થઈ ગઈ છે. હાલો, પૂછડું પકડી રાખવાનું.
આમ કહું કાંટા લાવતી લાવતી ચાલશે.
માથે કામ ફાઠોમાં અહીં મારો હાથ, અહીંયા મારો મારો પગનું ધ્યાન રાખજો.
પગ તો કાંઈ નથી મૂક્યા તોય જોયું.
તમારા પગનું ધ્યાન રાખજો.
હા.
ઈ તો આ તોફાની જ છે ખડેલું, એટલે તો આમાં હું બે જણા જ હોય, એકથી ન થાય, સમજ્યા?
હમ. હા.
એક પૂછડું પગ પકડવા બે જણા તો જોઈએ. જો બીજદાન તો એકલાસ થઈ ગયું, બરોબર? અત્યારે ફૂલ આરે હે, હજી ગરમી મારે હે. કાલે પાછું એકવાર કરી નાખવાનું છે. કાલ બપોર ટુકડું, બપોર પછી ગમે ત્યારે બપોર લગીનમાં કરી શકવાનું નાખવાનું છે, બરોબર? એટલે વાંધો ન આવે. છોડી નાખો. હાલો, અત્યારે થોડીક વાર બે એને ધ્યાન રાખવાનું.